આજે આ રાધનપુર મુકામે શંકરજીને એમના પરિવારે લોકસભાની ચૂંટણી વિજય બને એના માટે કરીને ચામુંડા માતાએ માનતા રાખેલી હતી, એમણે જોખણું રાખેલું હતું. આજે એમની માનતા પૂરી કરી છે. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સમગ્ર સમાજ અને આ પરિવારને કાયમ એમના આશીર્વાદ રહે અને એમને સેવાકીય કાર્ય કરવા માટેની કાયમી પ્રેરણા મળે, સમાજમાં શિક્ષણ વધે અને નાના મોટી જે બદીઓ હોય એ બદીઓમાંથી સમાજ મુક્ત થઈ અને સારામાં સારા ધંધા રોજગાર કરીને એક ભાઈચારાની ભાવના તમામ સમાજો સાથે હળીમળીને સારા કાર્યો કરીને કાયમી અગ્રેસિવ રહે. બીજા નાના નાના સમાજો જે સાથે છે એમને પણ રાખીને ધાર્મિક કામો હોય, સામાજિક કામો હોય અને ગૌ માતાના કે કોઈ પણ એક આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણેના કામો, આપણી જે પ્રણાલિકા સંસ્કૃતિ છે એને યથાવત રાખીને સારા કાર્ય કરવા માટેની મા જગદંબા ચામુંડા આપણાને સૌને શક્તિ, સદબુદ્ધિ અને સદવિચારો આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું. ફરી શંકરજીને એમના પરિવારનો બધા જ એમના આમંત્રણને માન આપીને પધારેલ તમામ મહેમાનોનો અને સૌ શેણ સંબંધીનો હૃદયપૂર્વક આભાર માનું છું.